નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. રાજકારણ અને તંત્ર, આ બધું શું કહેવાય? તો આ બધું શું કહેવાય એ જાણવું હોય તો વડનગર આવવું પડશે. આ વડનગર એટલે મહેસાણા જિલ્લાનું એ જ વડનગર, જે વડનગરથી માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી એમનું માદરે વતન કહેવાય. તો વડનગરની સ્થિતિ એવી છે, કહેવાય છે કે જ્યારે પહેલા એક ગુજરાતી ફિલ્મ આવી હતી, દેશ રે જોયા દાદા પરદેશ, અને એનું એક ગીત હતું કે ઊંચા ઊંચા બંગલા બનાવો હો રાજ. જે ગીતના આધારે અત્યારે વડનગર વાસીઓ કહી રહ્યા છે કે મોટા મોટા ખાડા પુરાવો હો રાજ, કમર મારી તૂટે હો રાજ. તો આ શબ્દો કોના માટે હશે? આ શબ્દોને લઈને વડનગરનું રાજકારણ હવે ગરમાઈ ગયું છે. એક તરફ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવી રહી છે, જેના ભણકારા વાગી રહ્યા છે. ભાજપ હોય, કોંગ્રેસ હોય કે આમ આદમી પાર્ટી હોય કે પછી કોઈ અન્ય પક્ષ હોય, પોતાની સત્તા આવશે એવા દાવાઓ કરી રહ્યા છે. એક તરફ ભાજપની અંદર કહેવાય છે કે અંદરો અંદર વિખવાદ થઈ રહ્યો છે, એક તરફ કોંગ્રેસની અંદર જોડવા તોડવાનું રાજકારણ થઈ રહ્યું છે અને આમ આદમી પાર્ટી આ બંનેના માણસોને ખેંચવાનું જ્યારે કામ કરી રહી હોય, આવું બધું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. ત્યારે વડનગરની અંદર તાલુકા પ્રમુખ અને શહેર પ્રમુખની વરણી કરવામાં આવેલી કોંગ્રેસ પક્ષ દ્વારા, ત્યારે ખૂબ મોટી સંખ્યામાં ત્યાં કોંગ્રેસના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા અને આ મીટિંગ સફળતાના શિખરોએ પહોંચી હોય એવું આ મીટિંગ જોઈને જણાઈ આવ્યું હતું. ત્યારે ત્યાંથી એક એલાન કરવામાં આવ્યું હતું કે વડનગરની અંદર જેટલા ખાડા પડ્યા છે એ બધા ખાડા કોંગ્રેસના કાર્યકરો, કોંગ્રેસ પક્ષની વિચારધારાવાળા લોકો પૂરશે અને એનો કાર્યક્રમ આજ રોજ એટલે કે શુક્રવારના દિવસે બપોરે 1 વાગે આપવામાં આવ્યો હતો. હવે આ બધાને લઈને તંત્ર રાતોરાત સફાળું જાગે છે. હવે તંત્ર જાગે છે કે પછી કોઈ પક્ષના કાર્યકરો જાગે છે એ તો હવે જોવાનું રહ્યું કોણ જાગ્યું. પરંતુ કોંગ્રેસે જ્યારે જાહેર કર્યું એ બાદ તંત્ર સફાળું જાગે છે અને નગરપાલિકા તંત્ર દ્વારા ખાડા પુરાવો હો રાજ જેવું કાર્ય શરૂ કરવામાં આવે છે. આ ખાડા પૂરવાની કામગીરી સવારે 9 વાગ્યાથી શરૂ કરવામાં આવી છે.
હવે ખાડા પૂરવાની તો કામગીરી શરૂ કરવામાં આવી, પરંતુ કહેવાય છે કે રેલવે ફાટક પાસે જ્યારે તંત્ર દ્વારા ખાડા પૂરવામાં આવ્યા ત્યારે ત્યાં આગળ બે ખાડા હતા જોડે જોડે, તો ફક્ત એક જ ખાડો પૂરવામાં આવ્યો. હવે એક ખાડો પૂરવામાં આવ્યો તો શું એક ખાડો કોંગ્રેસ વાળાઓને પૂરવા માટે રાખવામાં આવ્યો, જેવી ચર્ચાઓએ હવે જોર પકડ્યું છે. છે ને વિચારવા જેવું રાજકારણ છે ને આ તંત્ર ઇસકી ટોપી ઇસકે સર, ઇસકી ટોપી ઇસકે સર જેવું રાજકારણ વડનગરની અંદર હવે રંધાઈ રહ્યું છે, કારણ કે ચૂંટણીના ભણકારા વાગી ગયા. અમે પહેલા એક અહેવાલ બતાવ્યો હતો કે વડનગર એટલે ખાડા નગરી તરીકે પ્રસિદ્ધ થઈ રહ્યું છે, જેને લઈને તંત્ર સફાળું જાગ્યું હતું, પરંતુ એ ક્યાંય ક્યાંય પૂરવામાં આવે. બસ ખાડા તો એવા એવા છે કે કોઈનો જીવ જતો રહેશે તો તંત્રના ઉપર આરોપ લગાવો કે કોઈ પક્ષના ઉપર આરોપ લગાવો એ પણ એક સ્પષ્ટ કરવા માટે લોકોએ વિચારવું પડશે. તમે જોશો ને તો કમાલપુર રોડ ત્યાં આગળ જઈને જોજો કે કેવડો મોટો ખાડો પડ્યો છે, આખે આખા બાઈક ઉતરી જાય એવડા ખાડા પડ્યા છે, તો પણ તંત્ર જાગતું નથી. કોંગ્રેસે ફક્ત એક કાર્યક્રમ આપ્યો અને તંત્ર સફાળું જાગી ગયું. તો આ રાજકારણ નહીં તો શું કહી શકાય? હવે જોવાનું રહ્યું 1 વાગે કોંગ્રેસના કાર્યકરો માટે કેટલા ખાડા પૂરવા માટે બાકી રાખવામાં આવે છે. તો આવા જ વિડીયો અને આવા જ સમાચાર અમે તમને લગાતાર બતાવતા રહીશું. જોતા રહો Maro Awaaz News. નમસ્કાર.